નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરમાં એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધીના રિંગ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, ત્યારે જંબુસરમાં રસ્તાઓની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તેવા સવાલો ઊભા થયા છે. જંબુસર નગરમાં એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધીના રિંગ રોડ જંબુસર નગર અને તાલુકાના ગામડાઓને જોડતો મુખ્ય ધોરીમાર્ગ છે, જેની હાલત દયનીય અને બિસ્માર હોય રોડ પર 10થી 15 ફૂટના ખાડા હોય તાલુકા અને શહેરની જનતા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભારદારી વાહનો, સિરામિક કંપનીની ગાડીઓ, મીઠાના અગરની ભારદારી કેપેસિટી બહારના વજનની હાઈવા ટ્રકો, ઓએનજીસીના રાક્ષસી કદના વાહન રોડ પરથી પસાર થતા હોય, જેને લઈને રોડની ખખડધજ હાલત થવા પામી છે. પરંતુ નેતાઓના પેટનું પાણી હાલતું નથી. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આ રિંગ રોડ આવતો હોય શહેરીજનો અને તાલુકાની જનતા નગરપાલિકા પાસે આશા સેવી રહ્યા છે, જે ઠગાડી નીવડી છે. છેલ્લા ત્રણ ચોમાસાથી રોડની આ હાલત છે, પણ આ પ્રાણ પ્રશ્નનો નિવેડો લાવવામાં નેતાઓ નિષ્ફળ ગયા છે.
હા જી, આ રોડની બહુ ખરાબ હાલત છે. આ ગાડીઓની પથારી ફરી જાય છે અહીંયા આગળ. આ રોડ પર આવો તો બીક લાગે છે મને આવવાની. અને જો ડિલિવરી કેસ હોય ને તો એને ડિલિવરી થઈ જાય, એટલો ખરાબ રોડ છે. આ અમારો સાથી છે, જુઓ. આવતો લા ભાઈ, ચાલ બોલ, આ રોડ કેવો છે?
ટ્રેક્ટરનું કાલે પૈણું ભાંગી ગયેલું, એવો રોડ છે. અને બનાવો રોડ તો 3 ફૂટ રોડ ઊંચો, દુકાન કરતો 3 ફૂટ નીચા, તો દુકાનવાળા પૂરી દે તો રોડ નીચો. આવું ને આવું ખાત છે તમારી રોડ ખાતાની.
વારંવાર આવેદનપત્રો આપી રજૂઆત કરવા છતાં પણ અત્યાર સુધી પરિણામ શૂન્ય છે. શાસક પક્ષે તો પ્રજા તરફથી જાણે મોઢું ફેરવી લીધું હોય તેમ કોઈ વાત પર ધ્યાન પર લેવા તૈયાર નથી. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.